સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના સરોડી ગામે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના સરોડી ગામે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રીના આગમનને લઈને વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ધોરણ એકમાં છેતાલીસ અને બાલવાટિકામાં સાડત્રીસ બાળકોને શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો. તેમજ રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના વિશે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત મહાનુભાવોના હસ્તે બાલવાટિકાના ભૂલકાને પોષણ કીટ તથા પ્રવેશાર્થી વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ આપવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર તથા વિવિધ પદાધિકારીઓ, અગ્રણીઓ દ્વારા મુખ્યમંત્રીને તરણેતરની સ્મૃતિ સ્વરૂપ તસવીર, ઝાલાવાડની પરંપરાગત છત્રી વગેરે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.